નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર બાર બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ઘઉં પાંચસો અઠ્યાસીથી છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસો પંચાણુંથી છસો ચોસઠ. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી અઢારસો રૂપિયા, ચણા અગિયારસો વીસથી તેરસો ને દસ, અડદ બારસો પચાસથી સોળસો પંચોતેર, મગ એક હજાર પંચાવનથી સત્તરસો નેવું, ચણા સફેદ પંદરસોથી પચીસો એકસાઠ, વાલદેશી એક હજાર સાઠથી સોળસો ને ચોવીસ, સિંગદાણા તેરસો સાઠથી ચૌદસો વીસ, મગફળી જાડી આઠસો એક્યાસીથી બારસો ને વીસ, મગફળી ઝીણી નવસો બારથી બારસો પિસ્તાલીસ, એરંડા એક હજાર પચાસથી બારસો ચોત્રીસ, તલી એકવીસો પચાસથી છવ્વીસો ને બાણું, સોયાબીન આઠસોથી નવસો સિત્તાવીસ, તલકાળા ઓગણત્રીસો પચાસથી ચુમ્માલીસો ને ચુમ્માલીસ, લસણ ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, ધાણા બારસો નેવુંથી પંદરસો ને ત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પંચોતેરથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી બારસો ચોર્યાસી, મેથી એક હજાર પચાસથી તેરસો સાઠ, વટાણા એકવીસો પચાસથી એકત્રીસો એકવીસ, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો પંચાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા, કલોંજી છત્રીસો ચાલીસથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો એકોતેર, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસોથી છસો રૂપિયા, બાજરો ચારસોથી ચારસો ને છોતેર, અડદ બારસોથી સોળસો એકતાલીસ, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસોથી નવસો છ્યાસી, સોયાબીન સાતસો સોળથી આઠસો ને છત્રીસ, મગ બારસોથી પંદરસો એકાણું. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.